Raxini જીવન રિચાર્જ કેન્દ્ર મોરબીમાં આપનું સ્વાગત છે. રક્ષિણીના ચૂર્ણમાં રક્ષિણીના ચૂર્ણને કઈ રીતે સળગાવવું, કઈ રીતે સળગાવી તો આપણે ઝડપથી એ સળગી જાય અને એનો શેક સારી રીતે લઈ શકાય, આવા ઘણા બધા લોકોના ફોન આવે છે અને ઘણા બધા લોકોના પ્રશ્ન પણ છે. તો આજે આપણે રક્ષિણીના ચૂર્ણને કઈ રીતે સળગાવીએ તો ઝડપથી સળગે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તમને સૌપ્રથમ આવું બોક્સ તમારી પાસે મળ્યું હશે, તો સૌપ્રથમ આપણે બોક્સને ખોલીશું તો તેમાંથી ઉપર જ સંપૂર્ણ વિગત દર્શાવતું એક પત્રક આપણે જોવા મળશે કે જેમાં રક્ષિણીના ચૂર્ણને કઈ રીતે સળગાવી શકાય તેના વિશે સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં છે અને હિન્દી ભાષામાં પણ છે. તો આપણે સૌપ્રથમ તેનો બરોબર અભ્યાસ કરી લેશું અને પછી જ આને સળગાવશું. તો આપણે કઈ રીતે સળગાવવું કે જેથી આપણે ઝડપથી સળગાવી શકાય, તો આપણે પ્રથમ શેક લેવા માટે તેમાંથી કોઈ પણ એક પેકેટનો ઉપયોગ કરશું. પેકેટ લઈ અને આપણે એવા બે ગ્લાસ લેશું કે જે બંને ગ્લાસ સરખી સાઇઝના હોય અને બંને ગ્લાસ એકની અંદર બીજો ગ્લાસ જઈ શકે એવા પ્રકારના ગ્લાસ હોય. ગ્લાસ નાના પણ ચાલે અને મોટા પણ ચાલે. તો આવા બે ગ્લાસ લેશું. એક ગ્લાસમાં આપણે રક્ષિણીના પેકેટને ધીરે ધીરે ઠલવીશું. જો તમારી પાસે મોટો ગ્લાસ હોય તો મોટો ગ્લાસ પણ ચાલે, નાનો ગ્લાસ હોય તો નાનો ગ્લાસ પણ આપણે આમાં ચાલે, તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે એક ગ્લાસમાં રક્ષિણીનું પેકેટને ધીરે ધીરે ઠલવીશું. આમાં કાંટાનો પણ ઉપયોગ થતો હોય છે, એટલે આપણે ઠલવતી વખતે આપને કાંટા ન લાગે. મૂળ હોય છે, પાન હોય છે, વનસ્પતિના ઘણા બધા અલગ અલગ પ્રકારનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આથી આપણે ધ્યાન રાખશું કે જેથી આપણે એનો કાંટો ન લાગે. આ રીતે એક ગ્લાસમાં આપણે રક્ષિણીના ચૂર્ણને ભરી અને બીજો ગ્લાસ તેમાં પ્રેસ કરવાનો છે, જેના કારણે આ રીતે પ્રેસ કરો, તમે આપણે એને પ્રેસ કરીએ છીએ, તમે જોઈ શકો છો. સારી રીતે પ્રેસ થઈ જાય પછી આપણે ચૂર્ણને એક નાનકડી ડીશ લેવાની છે. તમે ડીશ તરીકે કોઈ એક સ્ટીલની રકાબીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે ઠલવતા આ રીતે રક્ષિણીનું એક આપને જેને આપણે શેક લેવાનો છે એવી રીતે એક ઢગલી જેવું જોવા મળશે. અને હવે આપણે તેને દીવાસળીથી સળગાવવાનું છે. સળગતા વાર લાગશે, કારણ કે આ ચૂર્ણ સીધો ભડકો થાય કે વધારે પ્રકારમાં સળગી જાય એવા પ્રકારનું નથી બનાવેલું, કારણ કે અહીંનો આપણે શેક લેવાનો છે. જો શેક લેતી વખતે ભડકો થાય તો આપણે દાઝી જવાય, તેના માટે આપણે સળગાવતા વાર લાગે એવા પ્રકારનું ચૂર્ણ આપણે બનાવેલું છે. તમે જોઈ શકો છો, 1થી 2 દીવાસળી આપણે એમાં મૂકવાની છે. ખાસ આપણે યાદ રાખવાનું છે કે રક્ષિણી ચૂર્ણ સળગાવવા માત્ર દીવાસળીનો જ ઉપયોગ કરવાનો છે. આમાં કોઈ આપણે લાકડું, કોલસો, છાણો કે અંગારા એનો ઉપયોગ કરવાનો નથી. થોડોક ભાગ સળગી જાય પછી આપણે તેમાં સળગેલા ભાગમાં ધીરે ધીરે ફૂંક મારવાની છે.
તમે જોઈ શકો છો, માત્ર 5 જ સેકન્ડ આપણે એમાં ફૂંક મારતા તે ઝડપથી સળગી જાય છે. આ રીતે રક્ષિણીને ઝડપથી સળગી જાય, સરખી રીતે સળગી જાય પછી આપણે એનો નીચે બેસી અને શેક લેવાનો છે. અને જો શેક લેતા લેતા પણ જો એ ઓલવાઈ જાય તો વળી પણ આપણે ફૂંક મારી અને પાછું એને પ્રજ્વલિત કરી અને આપણે શેક લેવાનો છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે Raxini સળગી રહી છે. આપણો આનો શેક પણ સારી રીતે 5થી 10 મિનિટ લેવાનો છે અને સરખી રીતે લઈ શકાય છે. તમે જોઈ શકો છો કે માત્ર 2-3 દીવાસળીથી આપણે રક્ષિણીને સરખી રીતે સળગાવી શકીએ છીએ.